પોરબંદરના ઇન્દિરાનગર નજીક મોબાઈલ ટાવર ફિટ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, તેથી લોકોએ રોષ ઠાલવ્યો હતો. અગાઉ પણ તેનું બાંધકામ અટકાવવા માંગ કરી હતી, પરંતુ તંત્ર જાગ્યું નથી. તેથી ચીફ ઓફિસરથી માંડી જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરના ઇન્દિરાનગર પાસે આવેલા નરસિંહનગરના રહેવાસીઓએ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત પોરબંદરના જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે. નરસિંહનગરમાં અંદાજે નેવું જેટલા પરિવારો વસે છે. અગાઉ ત્યાં માત્ર પ્લોટ હતો. એ વિસ્તારમાં મોબાઈલ ટાવર આવેલો હતો, પરંતુ વિસ્તાર ખાલી હતો. બાદમાં ધીમે ધીમે સમગ્ર વિસ્તાર રહેણાંક બની ગયો હતો. તેથી વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપની સાથે વાટાઘાટો કરી મોબાઈલ ટાવર દૂર કરાવ્યો હતો, પરંતુ હાલ મોબાઈલ ટાવર ફિટ કરવા માટેની કામગીરી શરૂ થઈ છે. તેના માટે પંદર ફૂટ ઊંડો અને ચાલીસ ફૂટ પહોળાઈનો ખાડો કરવામાં આવ્યો છે, જેમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે. તેના કારણે આજુબાજુના મકાનને પણ નુકસાન થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. લોકોએ વધુમાં જણાવ્યું હતું કે નગરપાલિકાના તંત્રને અગાઉ આ અંગે લેખિત જાણ કરી હતી, પરંતુ તંત્રે તેને ગંભીરતાથી લીધી નથી અને પરવાનગીમાં પણ નગરપાલિકાએ સ્પષ્ટ લખ્યું છે કે આ ટેલિકોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જાહેર પ્રજાની સલામતીને જોખમ ઊભું ન થાય તે રીતે ઇન્સ્ટોલ કરવામાં આવશે, પરંતુ તેમ છતાં ટાવરની બાજુમાં જ લોકો વસવાટ કરી રહ્યા છે અને તેનાથી પ્રજાની સલામતી રહેશે નહીં.
મારું નામ છે મારું નામ સામત લક્ષ્મણ ગળચર, બરાબર, ઇન્દિરાનગર, આપણે નરસિંહનગર રહેઠાણ. અને અમારે પ્લોટનો વાંધો છે. પ્લોટની અંદર ટાવર પડે મારી બાજુમાં. મારું મકાન ખાલી પાંચ ફૂટ સેટું છે બે, ને બીજું મેરવણા લાખાનું મકાન છે. અમારે બેયની નજીકમાં હાવ પાયા છે, તો એવડા મોટા એના અર્થિંગ, એવડો મોટો ટાવર ઊભો કરી છે કે આભને મોભના ટેકો દે એવડ્યો. તો અમારે જાવું કાલ ક્યાં, કઈ જગ્યાએ? કાલ વાવાઝોડું આવે, ન કરે નારાયણ, ધરતીકપ આવે અને ધરતીકપ બે બે ફૂટ ઠેકડા મારી હતી જમીન, ત્રણ ત્રણ ફૂટ એ મી જોયેલી છે. કારણ કે કચ્છની અંદર ગરી ગયા હતા ગામના ગામ હચોડા, તો એનું કોઈનું કંઈ નથી થયું, બરાબર. તો આ અમારે એવડી મોટી આફત, કોઈ વીજળી, પછી ચોવીસ કલાક પવન હોય, પવનની અંદર અમારે સુસવાટા મારે, પછી રાતના પંખી ભેરા થાય, હવારના રાતને હવાર થાય તો ચરકના એક એક ઢગલા થાય, બરાબર. અને આ પંખી પછી માણસોને કેવડી તકલીફ, અમારા માલ ઢોર અહીંયા ચોવીસ કલાક બંધ થાય, બરાબર ને. એની બાજુમાં એવડા એવડા ટીસ્યુ મૂક્યા, એવડો મોટો ટાવર, એવડા મોટા અર્થિંગું મારે. સાહેબ, અમારે આ બાજુમાં આંગણવાડી છે, તો આંગણવાડી બિલકુલ ચાલીસ ફૂટ સેટી છે, બરાબર. તો હવે આંગણવાડીને અહીંયા અમારો પ્રશ્ન, કારણ કે અહીંયા અમારા એરિયા આખાના નરસિંહનગરના આખી પબ્લિકના છોકરાઓ જાય, તો હવે અહીંયાથી અમારે ચોવીસ કલાક અમારે નીકળવાનું રહે, બરાબર. સાહેબ, આ રીતે અમારો પહેલો પ્રશ્ન છે કે અમારી બાજુમાં અમારે ત્યાં આગળ પાંચસો હજાર ફૂટ ગમે અહીંયા છેટો નાખે, અમનો વિરોધ નથી, બાકી હમણાં આ વિરોધ જ છે.
રાજકોટનો બનાવ બન્યો સાહેબ, એટલામાં છોકરાઓ એટલા માણસો મરી ગયા. શું થયું? કઈ ન થયું. પછી બરોડા બન્યું, પછી એવું એવું ને એવું તો પાછું આપણે ઓલે બન્યું મોરબી પુલ પડ્યો ઝૂલતો સાહેબ. એટલે રંડાણા પેલા ડાપણ કરીએ તો કામનું, રંડાણા પછી ડાપણ કરીએ તો હાવ બિલકુલ નકામું છે. એટલા ખાતરથી અમે એટલું જ કહીએ કે અમારું આ મકાન, અમારા માણસો અને એટલી અમારી પબ્લિક, અમારે જવું ક્યાં? હજી કેટલા અહીંયા કે રેસિડેન્સ છે, રેસિડેન્સ મધ્ય ભાગમાં આવે સાહેબ, કોઈ દી પરવડે જ નહીં.
વધુમાં લોકોએ જણાવ્યું હતું કે પોરબંદર જિલ્લો સાયક્લોન ઝોન ઉપર આવેલો છે અને દર વર્ષે વાવાઝોડા આવે છે. આ ટાવરની નજીક જ બે આંગણવાડી પણ આવેલી છે, તેથી બાળકોની જાનહાનિની પણ શક્યતાઓ જણાઈ રહી છે.
મારું નામ મંજુબેન. અમે ઇન્દિરાનગરમાં રહીએ. અમારી બાજુમાં ટાવર હતો, એના અમે વિરોધ કરીને બંધ કરાવ્યો. હવે અમારે હાવ નજીક ટાવર પડે તો અમે એનો ખાલી ટાવરનો વિરોધ કરીએ કે અમારે નાના માણસો છે, અમારે કઈ બીજું કાંઈ છે નહીં. અમે હાવ કામવાળા, અટાણે દવાખાનું ટાવરના બાજુમાં જે મકાન હતા એ બે ડોહો ને ડોહી બે માંદા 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 કાયમ દવાખાનું લઈને જતા. હવે આ લોકો અમારી નજીકમાં નાખે, અમે અમારા ઘરનું માન માન કરીએ તો અમારે પછી દવાખાનાનો ખાટલો આવ્યો તો કઈ રીતના કરવું? આંગણવાડી છે, અમારા નાના નાના છોકરા કામવાળા એક અમારે ઈ તો નથી કે કઈ આવક વાળાને આવક આવી, અમે અમારી મજૂરી કરીને પેટ ભરીએ. હા, આવા મોટા મોટા બનાવ દેખીને અમે હારે ગયા. એટલે પ્લીઝ અમે મહેરબાની કરીને એટલું જ કહીએ કે ટાવર નાખવા વાળાને અમે ના નથી પડતા, બસ થોડોક આગળ નાખો.
તાજેતરમાં જ રાજકોટ ટીઆરપી ગેમમાં બનાવ બન્યો, તેમાં તંત્રની અને તેના અધિકારીઓની બેદરકારી થતી હતી. તેવી રીતે વડોદરાના હણીબોટ દુર્ઘટના કાંડમાં પણ અધિકારીઓની જવાબદારી ફિક્સ થઈ હતી. માટે પોરબંદરમાં પણ વહીવટી તંત્ર અને ચીફ ઓફિસર કાયદા વિરુદ્ધ ખોટી રીતે પરવાનગી આપતા હોવાનો ગંભીર આક્ષેપ કરી સ્થાનિકોએ જણાવ્યું કે મોબાઈલ ટાવર ફિટ કરવાની કામગીરી શરૂ થશે તો તેનો રોષપૂર્ણ વિરોધ થશે, માટે વહેલી તકે તંત્રએ તેનું બાંધકામ અટકાવી દેવું જોઈએ અને તેની તંત્રએ આપેલી પરવાનગી પણ રદ કરવી જોઈએ તેવી માંગ કરાઈ રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.